જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને ગુજરાત હાઈકોર્ટની સૂચના અંતર્ગત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના ભાગરૂપે લોકોમાં સફાઈ અંગે જાગૃતિ આવે તે હેતુથી જિલ્લા ન્યાયાલય સંકુલથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીનું જિલ્લા કાનૂની સેવા સમિતિ મંડળના સેક્રેટરી ડીબી તિવારીએ લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું, જે રેલી કસક અને ત્યાંથી શક્તિનાથ ફરી પરત જિલ્લા ન્યાયાલય ખાતે પહોંચી હતી. આ રેલીમાં ધારાશાસ્ત્રીઓ અને પેરાલીગલ વોલેન્ટિયર્સ જોડાયા હતા.
નામદાર ગુજરાત હાઈકોર્ટ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સૂચના મુજબ 14 સપ્ટેમ્બર 2024થી આજ સુધી સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્ર સાથે સ્વચ્છતાનો આખો કાર્યક્રમ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાખવામાં આવેલ છે. એ સંદર્ભે આજ રોજ મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે મોટરસાયકલ રેલી કોર્ટ સંકુલથી કોલેજ રોડ થઈને કસક રેલવે સ્ટેશન, પછી બસ સ્ટોપ, પછી શાલીમાર ચાર રસ્તા, ત્રણ રસ્તા થઈને સિવિલ હોસ્પિટલ થઈને શક્તિનાથ થઈને પછી કોર્ટ સંકુલ પરત ફરવાનું છે. આ રેલીનો હેતુ આમ જન પબ્લિકમાં, ભરૂચ નગરજનોમાં સ્વચ્છતા અંગે મેસેજ જાય અને લોકો જાગૃત થાય અને લોકો મહત્તમ લોકોનો લાભ લે અને સ્વચ્છતા અંગે જાગૃત થાય અને ભરૂચને આપણે સ્વચ્છ શહેર બનાવી શકીએ એ હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે.